Good morning, Hallelujah. ખ્રિસ્ત ઈસુના નામમાં આપ સર્વનો અમે અમારી ચેનલ Gujarati Bible Reading પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. આ સમય આપણને મળ્યો છે કે પિતા બાપના જીવંત વચનો વાંચવાનો સમય છે, કેમ કે આપણને આપણી માતૃભાષામાં પિતા બાપના જીવંત વચનો મળેલા છે, તો એને માટે પણ પિતા બાપનો આભાર માનીએ. આ વચનો સાંભળનાર સગળા લોકોની પર પિતા બાપ તેઓની આશીષ વરસાવે એવી કૃપા અમે પિતા બાપ પાસે માંગી લઈએ છીએ. સમય ન બગાડતા ચલો આપણે આજના વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પ્રેમળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અત્યારે જે અમને સુંદર તક આપી છે તમારા સુંદર વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માગીએ છીએ. સાંભળો સ્વીકાર કરજો બાપ. આમેન. પવિત્ર પુસ્તકમાંથી પહેલો કાળવૃત્તાંત અને તેનો 16મો અધ્યાય. તેઓએ ઈશ્વરના કોષને અંદર લાવીને તેને માટે દાઉદે બાંધેલા મંડપની વચ્ચે તેને મૂક્યો. તેઓએ ઈશ્વરની આગળ દહનાર્પણો તથા શાંત્યર્પણો ચઢાવ્યા. જ્યારે દાઉદ દહનાર્પણો તથા શાંત્યર્પણો ચઢાવી રહ્યો ત્યારે તેણે યહોવાને નામે લોકોને આશીર્વાદ આપ્યા. તેણે ઇઝરાયેલના દરેક માણસને, પુરુષને તથા સ્ત્રીને એક એક ભાખરો, માંસનો કટકો તથા સૂકી દ્રાક્ષાનો એક એક ઝુમખો વહેંચી આપ્યા. યહોવાના કોષની આગળ સેવા કરવા માટે તથા ઇઝરાયેલના ઈશ્વર યહોવાના સંભારણાના ગીત ગાવા, તેમનો આભાર માનવા તથા તેમની સ્તુતિ કરવા માટે કેટલાક લેવીઓને તેણે નીચે પ્રમાણે નિમ્યા. એટલે મુખ્ય આસાફ તથા તેની ઉતરતે દરજ્જે ઝખાર્યા, અજીએલ, સમીરામોત, અહીએલ, માતિથ્યા, એલિયાબ, બનાયા, ઓબેદ અદોમ તથા યેઈએલ હતા. તેઓ સિતાર તથા વીણા વગાડતા. આસાફ ઝાંઝ લઈને મોટેથી વગાડતો હતો. બનાયા તથા યહજીએલ યાજકો રણશિંગડા લઈને ઈશ્વરના કરારકોષની આગળ નિયમિત રહેતા હતા. પછી યહોવાનું સ્તવન કરવાનો વિધિ તે દિવસે પહેલવહેલા આસાફ તથા તેના ભાઈઓની મારફતે દાઉદે શરૂ કર્યો. સ્તુતિગાન. યહોવાનો આભાર માનો, તેમનો મહિમા ગાઓ, લોકોમાં તેમના કૃત્યો જાહેર કરો, તેમના ગુણગાન કરો, તેમની સ્તુતિના ગીત ગાઓ, તેમના સર્વ અદ્ભુત કામોનું મનન કરો. તમે તેમના પવિત્ર નામનું અભિમાન રાખો. યહોવાના ભક્તોના હૃદયો આનંદમાં રહો. યહોવાને તથા તેમના સામર્થ્યને તમે શોધો. સદા સર્વદા તેમના મુખને શોધો. જે અદ્ભુત કામો તેમણે કર્યા છે તે યાદ રાખો. તેમના ચમત્કાર તથા તેમના મુખના ન્યાય વચનો યાદ રાખો. હે તેમના સેવક ઇઝરાયેલના સંતાન, હે યાકૂબના પુત્રો, તેમના પસંદ કરેલા, તેમને તમે યાદ રાખો.
તે આપણા ઈશ્વર Jehovah છે, તેમની સત્તા આખી પૃથ્વી પર છે. તેમનો કરાર તમે સદાકાળ યાદ રાખો, એટલે હજારો પેઢીઓ સુધી કાયમ રાખવાનું જે વચન તેમણે આપ્યું, ઇબ્રાહિમની સાથે જે કરાર તેમણે કર્યો અને ઈસાકની સાથે જે પ્રતિજ્ઞા તેમણે લીધી, એ જ વચન યાકૂબને માટે નિયમ તરીકે અને ઇઝરાયેલને માટે સદાકાળના કરાર તરીકે સ્થાપ્યું. તેમણે કહ્યું, આ કનાન દેશ હું તને આપીશ, તે તારા વારસાનો ભાગ થશે. તે વખતે તમે સંખ્યામાં થોડા જ, હા, છેક થોડા જ, ને વળી તેમાં મુસાફર હતા. તેઓ એક દેશથી બીજે દેશ, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં ફર્યા કરતા હતા. તેમણે તેઓ પર કોઈને જુલમ કરવા દીધો નહીં. હા, તેમને લીધે તેમણે રાજાઓને શિક્ષા કરી, એમ કહીને કે મારા અભિષિક્તોને અડશો નહીં અને મારા પ્રબોધકોને ઉપદ્રવ કરશો નહીં. હે સર્વ પૃથ્વીવાસીઓ, યહોવાના ગુણગાન કરો. દિન પ્રતિદિન તેમનો વિજય પ્રગટ કરો. વિદેશીઓમાં તેમનો મહિમા, સર્વ લોકોમાં તેમના ચમત્કારો જાહેર કરો. કેમ કે Jehovah મોટા તથા ઘણા સ્તુત્ય છે, વળી સર્વ દેવો કરતાં તે ભય યોગ્ય છે. કેમ કે લોકોના સર્વ દેવો મૂર્તિઓ જ છે, પણ યહોવાએ તો આકાશો બનાવ્યા. તેમની સન્મુખ ગૌરવ તથા મહિમા છે. તેમના મંદિરમાં સામર્થ્ય તથા આનંદ છે. હે લોકોના કુળો, તમે યહોવાને, હા, યહોવાને જ ગૌરવ તથા સામર્થ્યનું માન આપો. યહોવાના નામને ઘટિત ગૌરવ આપો. અર્પણ લઈને તેમની હજૂરમાં આવો. પવિત્ર વસ્ત્ર પહેરીને યહોવાની આગળ નમો. આખી પૃથ્વી તેમની આગળ ધ્રુજે. જગત પણ એવી રીતે સ્થપાયેલું છે કે તેને હલાવી શકાય નહીં. આકાશો આનંદ કરે ને પૃથ્વી હરખાય, અને વિદેશીઓ મધ્યે એવું કહેવાય કે Jehovah રાજ કરે છે. સમુદ્ર તથા તેમાં જે છે તે ગર્જના કરે, ખેતરો તથા તેઓમાં જે છે તે સર્વ ઉત્સાહ કરે. ત્યારે વનના વૃક્ષો યહોવાની આગળ હર્ષનાદ કરશે, કેમ કે તે પૃથ્વીનો ન્યાય કરવા આવે છે. યહોવાનો આભાર માનો, કેમ કે તે કૃપાળુ છે, કેમ કે તેમની દયા સદાકાળ ટકે છે. બોલો, હે અમને તારણ આપનાર ઈશ્વર, અમારો ઉદ્ધાર કરો. તમારા પવિત્ર નામનો આભાર માનવાની તથા તમારી સ્તુતિનો જય જયકાર કરવાની અમને એકત્ર કરો, ને વિદેશીઓના હાથમાંથી અમને છોડાવો. ઇઝરાયેલના ઈશ્વર Jehovah, અનાદિકાળથી તે અનંતકાળ માટે સ્તુત્ય થાઓ. સર્વ લોકે આમેન કહીને યહોવાની સ્તુતિ કરી. યરૂશાલેમ અને ગિબ્યોનમાં ભજન ભક્તિ.
ત્યાર પછી દાઉદે ત્યાં યહોવાના કરારકોશની આગળ આસાફને તથા તેના ભાઈઓને કોશની આગળ રોજના કામની જરૂરિયાત પ્રમાણે નિત્ય સેવા કરવા માટે રહેવા દીધા. તેમજ યદૂથૂનનો પુત્ર ઓબેદ અદોમ તથા હોસા ને તેઓના 68 ભાઈઓને દ્વારપાળો તરીકે નિમ્યા અને સાદોક યાજકને તથા તેની સાથે યાજકોને ગિબ્યોનમાંના ઉચ્ચ સ્થાનોમાં યહોવાના મંડપ આગળ યહોવાએ ઇઝરાયેલને ફરમાવેલા નિયમશાસ્ત્રમાં જે સર્વ લખેલું છે તે પ્રમાણે દરરોજ સવારે તથા સાંજે દહનાર્પણો ચઢાવવા માટે નિમ્યા. તેઓની સાથે તેણે હેમાન તથા યદૂથૂન તથા બાકીના પસંદ કરેલા કે જેઓ નામમાં નોંધાયેલા હતા તેઓને યહોવાએ જેમની કૃપા સર્વકાળ સુધી ટકે છે તેમની આભારસ્તુતિ કરવા માટે નિમ્યા. તેઓને મોટેથી વગાડવા માટે રણશિંગડા, ઝાંઝ તથા ઈશ્વરના ગીતોને માટે વાજિંત્રો આપવામાં આવ્યા અને યદૂથૂનના પુત્રોને દ્વારપાળો નિમ્યા. પછી સર્વ લોક વિદાય થઈને પોતપોતાને ઘેર ગયા અને દાઉદ પોતાના કુટુંબના માણસોને આશીર્વાદ આપવા માટે પોતાના મહેલમાં પાછો ગયો. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે, પૃથ્વી જેનું પાયાસન છે, એવા સકળ સૃષ્ટિના ઉત્પન્ન કરતા અમારા દેવ બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે અમારા જીવનમાં એક નવો દિવસ તમે આજે આપ્યો અને આશીર્વાદિત કીધો. આ દિવસની અંદર તમે અમને આ સમય, આ ઘડી, આ તક આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ, તેને માટે પણ તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. આ જીવંત વચનોનો બહોળો પ્રચાર પ્રસાર થાય તેને માટે અમે તમારી સહાયતા મદદ માગી લે છે. બાપ, આ વચનોને આશીર્વાદિત કરજો, ઘણા લોકો સુધી પહોંચે અને તે દ્વારા કોઈ એક આત્મા જીતાય અને સ્વર્ગમાં હજારો લાખો દૂતો Hallelujah Hallelujah ના પુકારો કરીને હર્ષોનાદ કરે એવી કૃપા પણ અમે તમારી પાસે માગી લઈએ છીએ. વિશેષ ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરજો બાપ. આધિ વ્યાધિ રોગ ઉપાધિથી તેઓનું રક્ષણ કરજો અને આ પૃથ્વી પરના શૈતાનિક બાબતોથી પણ તેઓને સાચું સંભાળીને બચાવજો બાપ. જે કુટુંબની અંદર કજિયા કંકેશ ચાલે છે, જે કુટુંબની અંદર બાળકો મા બાપાનું માન રાખતા નથી, એવા સગળા કુટુંબોને પ્રભુ પિતા અમે તમારી સમક્ષ લાવીએ છીએ. પિતા બાપ, ત્યાં આગળ તમારો શાંતિનો આત્મા મોકલો અને ત્યાં આગળ તમારી શાંતિ પ્રસરે એવી કૃપા તમે થવા દો બાપ.
પ્રભુ પિતા, અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો, અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો અને આ દેશનું સુકાન ચલાવવાને માટે તમે તેઓને બુદ્ધિ, શક્તિ, સામર્થ્ય પૂરા પાડો બાપ. વિશેષ અમે પાપી મનુષ્યો છીએ. અમે અશુદ્ધ હોઠોના પાપી માનવીઓ તમારી સમક્ષ આવીને તમારું નામ અમારા અશુદ્ધ હોઠો દ્વારા પુકારીએ છીએ, પણ એટલા માટે શક્ય બન્યું કે પિતા બાપ, તમારા એકના એક દીકરાને તમે અમારા માટે બલિદાન કર્યું અને તે તેમના લોહી દ્વારા તમે અમને ખંડીને તમારા બાળકો બનાવ્યા છે. એને લઈને અમે તમને બાપ કરવાને કહેવાને માટે યોગ્ય બન્યા છે. તેને માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ બાપ. અમારા પાપ ગુનાઓની માફી માંગતા અમે તમારી સમક્ષ આવીએ છીએ. તમારા પાપોની અમને માફી બક્ષો. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહ અને અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, તેઓના મીઠા અને પ્યારા નામે તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો, તેનો સ્વીકાર કરો બાપ.
આમેન.